હજીરા વિસ્તારમાં એનટીપીસી રેલવે ફાટક પાસે આવેલા બ્રિજની જર્જરિત સ્થિતિએ સ્થાનિક લોકોની ચિંતા વધારી છે. બ્રિજના પિલરોમાંથી પોપડા ઉતરી રહ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે, જે બ્રિજની ગંભીર રીતે નબળી થયેલી માળખાકીય સ્થિતિનું સૂચન કરે છે. લોકોનો આરોપ છે કે જો તાત્કાલિક સમારકામ ન થાય તો કોઈ મોટી દુર્ઘટના થવાની શક્યતા છે.
હજીરા વિસ્તારમાં એનટીપીસી રેલવે ફાટક પાસે આવેલા બ્રિજની જર્જરિત સ્થિતિએ સ્થાનિક લોકોની ચિંતા વધારી છે. બ્રિજના પિલ્લરોમાંથી પોપડા ઉતરી રહ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે, જે બ્રિજની ગંભીર રીતે નબળી થયેલી માળખાકીય સ્થિતિનું સૂચન કરે છે. લોકોનો આરોપ છે કે જો તાત્કાલિક સમારકામ ન થાય તો કોઈ મોટી દુર્ઘટના થવાની શક્યતા છે. જર્જરિત બ્રિજની જોખમી સ્થિતિ હજીરા વિસ્તારમાં મોટી દુર્ઘટનાનો ડર લાગી રહ્યો છે. સ્થાનિક નિવાસીઓના મુતાબિક આ બ્રિજની બીમ અને માળખું ખૂબ જ નાજુક અને જોખમભર્યું બની ગયું છે. રોજબરોજના વાહનો અને પદયાત્રીઓની આવજાવ હોવા છતાં સત્તાવાર સ્તરે કોઈ કાર્યવાહી ન થવાથી લોકોમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે. જો આ બ્રિજની સમસ્યા ઝડપથી દૂર ન થાય અને કોઈ મોટી ઘટના બને તો સંબંધિત સત્તાવાર અધિકારીઓ જવાબદાર ગણવામાં આવશે. લોકોની માંગ છે કે સરકાર તરત જ તકનીકી ટીમ મોકલી બ્રિજની તપાસ અને જરૂરી સમારકામ કરાવે. આગળ મોરા ત્રણ રસ્તાથી એનટીપીસી બ્રિજ તરફ જતા રસ્તાની સ્થિતિ પણ ખરાબ જોવા મળી છે. થોડા સમય પહેલા કરવામાં આવેલા સમારકામ છતાં ફરીથી ડામર ઉખડી ગયા છે અને ખાડાઓથી ભરપૂર રસ્તા બાઇક ચાલકો માટે મુશ્કેલી ઊભી કરે છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
જી, મારું નામ દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર સહકારી મંડળી.
દીપકભાઈ, આજે ક્યાં રજૂઆત કરવામાં આવી છે? કઈ કઈ જગ્યા પર રજૂઆત કરવામાં આવી તમે?
સૌ પ્રથમ તો મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે આ જે નેશનલ હાઈવે દ્વારા જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, આ લગભગ અંદાજે 10 વર્ષ પહેલાં જ ફક્ત બનાવવામાં આવ્યો છે. અને આ ઓવરબ્રિજ નથી, ખરેખર તો સરકારનું કૌભાંડોનું આ એક જીવતું જાગતું ઉદાહરણ છે. હું તમને બતાવી શકું છું તો આ ઓવરબ્રિજના બીમ અને કોલમમાં સળિયા દેખાતા થઈ ગયા છે. અને જ્યારથી ઓવરબ્રિજ બન્યો ત્યારથી લઈને આ દિન સુધીમાં 300 વર્ષના 365 દિવસ આ બ્રિજમાં કંઈ ને કંઈ, કંઈ ને કંઈ મેન્ટેનન્સ ચાલુ જ હોય છે. અને આના કારણે હજીરા વિસ્તારના લોકો, હજીરા વિસ્તારની તમામ કંપનીઓમાં જે કામકાજ કરતા કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર ખૂબ જ હેરાન પરેશાન અને ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. અને ન કરે નારાયણ, આજે આ લોકોના કારણે, આ લોકોના કૌભાંડના કારણે જે રીતે તમે જોયું છે, આણંદ પાસે ગંભીરા બ્રિજની ગંભીર દુર્ઘટના થઈ, એમાં બિચારા 22થી 25 જેટલા નિર્દોષ લોકોના જીવ હોમાયા. એવી જ રીતે અમને બીક છે કે આ બ્રિજના કૌભાંડોના કારણે અહીંયા પણ નિર્દોષ લોકોના જીવ ગુમાવે એવી શક્યતા છે. એટલે તાકીદના ધોરણે અમે મારા દ્વારા શ્રી માનનીય કેન્દ્રીય અને પરિવહન અને હાઈવે મિનિસ્ટર શ્રી નીતિન ગડકરી સાહેબ, માનનીય શ્રી CR Patil સાહેબ, સંદીપ દેસાઈ સાહેબ અને નેશનલ હાઈવેના જે તે જવાબદાર અધિકારીને તાત્કાલિક આ બે ઓવરબ્રિજની સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરવામાં આવે અને જો આ બ્રિજ જોખમરૂપ હોય તો તાત્કાલિક આ બ્રિજને બંધ કરવામાં આવે અને હજીરા વિસ્તારમાં પરિવહન માટે વૈકલ્પિક રૂટ એક આપવામાં આવે, જેથી લોકો સુરક્ષિત રીતે અવર જવર કરી શકે. આ રોડ દ્વારા મારા દ્વારા માનનીય શ્રી નેશનલ હાઈવે આપણે કેન્દ્રીય પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબ, સાંસદ શ્રી CR Patil સાહેબ, ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ સાહેબ, નેશનલ હાઈવેના જે તે અધિકારીઓ અને કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી છે અને હું ચીમકી ઉચ્ચારું કે જો આવનારા 15-20 દિવસમાં નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા આ બંને ઓવરબ્રિજ, ઈચ્છાપુર ઓવરબ્રિજ અને ક્રિપકો ઓવરબ્રિજ તેમજ ક્રિપકો આપણે નેશનલ હાઈવેના મોરા 3 રસ્તાથી ઈચ્છાપુર 4 રસ્તા સુધી જે બિસ્માર હાલત થઈ ગયો છે, જે નેશનલ હાઈવેની પોલ ખોલી નાખી છે પ્રથમ વરસાદે, એ રોડ જો બનાવવામાં નહીં આવે તો અમે તાત્કાલિક ધોરણે અમે આંદોલન છેડીશું અને અમે ખૂબ જ મોટા પાયે વિરોધ નોંધાવીશું. સાથે સાથે હું આપના માધ્યમથી નેશનલ હાઈવેના અધિકારીને ચીમકી આપું છું કે જો આવનાર 15-20 દિવસમાં આ રોડનું કામ નહીં થશે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરીશું.